નમસ્કાર. જો ખેતીમાં કોઈ એવી તક શોધી રહ્યા હો જેમાં ખર્ચ ઓછો હોય અને નફો વધુ, તો આજે આપણે ઈસબગુલની ખેતી વિશે વાત કરીશું. કદાચ આ જ એનો જવાબ હોઈ શકે છે. ચાલો આખી વાતને વિગતવાર સમજીએ. ઓછા ખર્ચે વધુ કમાણી, શું આ ખરેખર શક્ય છે? ઘણાને આ સવાલ થતો હશે. તો જવાબ છે હા, બિલકુલ શક્ય છે. અને એનો એક સરસ રસ્તો છે ઈસબગુલની ખેતી. ચાલો જોઈએ કે આ કામ કઈ રીતે કરે છે. તો આ ઈસબગુલમાં એવું તો શું ખાસ છે કે એ આટલી મોટી નફાકારક તક બની શકે છે? આ બધું શરૂ થાય છે યોગ્ય સિઝન અને યોગ્ય પાકની પસંદગીથી. ચાલો એના પર એક નજર કરીએ. ઈસબગુલની સફળતાનું મોટું કારણ એ છે કે એ રબી સિઝનનો પાક છે, મતલબ કે શિયાળાનો પાક. આ સમયનું જે ઠંડુ અને સૂકું વાતાવરણ હોય છે ને, એ એના વિકાસ માટે એકદમ પરફેક્ટ છે. એટલે જ કુદરત પણ આ પાકને મદદ કરે છે અને આ એક સ્માર્ટ પસંદગી ગણાય. કોઈ પણ પાક સારો લેવો હોય તો એની શરૂઆત સારી થવી જોઈએ. ઈસબગુલની ખેતીમાં પણ આ જ નિયમ લાગુ પડે છે. તો જમીન કેવી જોઈએ, વાવણી ક્યારે કરવી અને બીજ કેટલા નાખવા? ચાલો આ બધા સવાલોના જવાબ જાણી લઈએ. બસ આ ત્રણ વાતો ખાસ ધ્યાનમાં રાખવાની છે. પહેલું, જમીન. આ પાકને ભારે ચીકણી માટી નથી ગમતી, એને હલકી રેતાળ જમીન વધુ માફક આવે છે. બીજું, સમય. ઓક્ટોબર નવેમ્બરની ઠંડીની શરૂઆત જ વાવણી માટે બેસ્ટ છે. અને ત્રીજું, બીજની માત્રા. વધારે પણ નહીં, ઓછું પણ નહીં. એક એકરમાં ખાલી ચારથી પાંચ કિલો બીજ પૂરતા છે. આ ત્રણ નિયમ પાડ્યા એટલે સમજો કે અડધી લડાઈ તો જીતી ગયા. ચાલો હવે વાત કરીએ માવજતની, અને અહીં જ ઈસબગુલની ખેતીનો સૌથી મોટો ફાયદો છુપાયેલો છે. ખબર છે શું? આ પાકને બહુ લાડ લડાવવાની જરૂર જ નથી પડતી. એને ખાતર અને પાણી કેટલું જોઈએ? ચાલો જાણીએ. ખાતરની તો ચિંતા જ કરવાની નથી. વાવણી વખતે થોડું હળવું ખાતર આપી દીધું એટલે પત્યું, પછી કોઈ માથાકૂટ નહીં. અને પાણી, અરે એ તો એનાથી પણ ઓછું. જે વિસ્તારોમાં પાણીની અછત છે ત્યાંના ખેડૂતો માટે તો આ પાક જાણે કે આશીર્વાદ જેવો છે. પણ અહીં એક વાત ખાસ યાદ રાખજો. આપણે સામાન્ય રીતે શું માનીએ છીએ કે વધુ પાણી આપીએ તો પાક સારો થાય. પણ ઈસબગુલના કિસ્સામાં આ ગણિત બિલકુલ ઊંધું છે. જો ભૂલથી પણ વધારે પાણી અપાઈ ગયું તો પાકને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. એટલે પાણી આપવામાં થોડી કંજુસાઈ જ કરવી. તો આપણે વાવણી કરી, માવજત પણ સમજી લીધી. હવે એ સમયની વાત કરીએ જેની દરેક ખેડૂત રાહ જોતો હોય છે, એટલે કે કાપણીનો સમય. આ પાક કેટલા દિવસે તૈયાર થાય છે? ચાલો જોઈએ. આ ટાઈમલાઈન જુઓ, કેટલું સરળ અને ઝડપી છે. ઓક્ટોબર નવેમ્બરમાં વાવણી કરો અને બસ માંડ ત્રણ મહિના જેવો સમય. નેવુંથી સો દિવસમાં તો પાક હાથમાં. બીજા ઘણા પાકોની સરખામણીમાં આ ખરેખર ખૂબ જ ઝડપી છે. ઓછા સમયમાં સીધો નફો. કાપણી ક્યારે કરવી એની પણ એક સરળ નિશાની છે.
જ્યારે છોડ પરના બીજ સોનેરી પીળા રંગના થઈ જાય ત્યારે સમજી લેવાનું કે હવે પાક તૈયાર છે. ઉતાવળ બિલકુલ નહીં કરવાની, કારણ કે કાચા બીજ કાપવાથી આખી મહેનત પર પાણી ફરી શકે છે. એટલે ધીરજથી કામ લેવું ખૂબ જરૂરી છે. બધી મહેનત પછી સૌથી અગત્યનો સવાલ, રૂપિયા કેટલા મળશે? આખરે આ બધો ખેલ તો કમાણીનો જ છે, ખરું ને? તો ચાલો હવે સીધા નફાના ગણિત પર આવીએ. આ આંકડા ધ્યાનથી જુઓ. એક એકર જમીનમાંથી ચાલીસ હજારથી લઈને સાઠ હજાર રૂપિયા સુધીનો ચોખ્ખો નફો, અને એ પણ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં. આ એવું વળતર છે જે આ ખેતીને બીજા ઘણા વિકલ્પો કરતાં વધુ આકર્ષક બનાવે છે. તો આપણે બધી માહિતી જોઈ લીધી: ઓછો ખર્ચ, ઓછું પાણી, ઓછી માવજત અને સારો એવો નફો. હવે સવાલ એ છે કે શું આવનારી રબી સિઝનમાં ઈસબગુલની ખેતી સફળતાની એક નવી કહાની લખી શકે છે? આશા છે કે આ માહિતી તમને નિર્ણય લેવામાં જરૂર મદદ.